એક twenty nine point six centimetre લાંબી અને એઇટ પોઈન્ટ એઇટ સેન્ટીમીટર પહોળી લંબચોરસ કાગળની શીટ વાળીને વર્તુળ બની શકાય અને પછી તેનું ક્ષેત્રફળ અંદાજી શકાય છે. પહેલાં આ શીટને સિક્સટીન સરખા ભાગમાં વિભાજિત કરવાનું છે. બંને છેડાને મધ્ય રેખા તરફ વાળો જેથી ત્રિમાસિક રેખાઓ મળે. પછી છેડાને ત્રિમાસિક રેખા તરફ વાળો. આ રીતે માપાંક ઉપર આધારિત વાળવાથી પટ્ટીને સિક્સટીન સરખા ભાગમાં વિભાજિત કરી શકશું. કાગળને ઊંધો કરો જેથી માઉન્ટેન ફોલ્ડ્સ ઉપરની બાજુ રહે. એક શાહી વગરની બોલ પેન લો અને એક માપ પટ્ટીથી સિક્સટીન લંબચોરસના દરેક કર્ણને આંકો. બધા કર્ણની સરખી રીતે સળ પાડો. બધા સિક્સટીન લંબચોરસ માટે દોરાવો. તમને દેખાશે કે બધા કર્ણ ફોલ્ડ્સ અને બધી સીધી રેખાઓ વેલી ફોલ્ડ્સ બનશે. આખરે એક વિભાગને કાપો જેથી ફક્ત ફિફ્ટીન વિભાગ રહે. હવે બધી જ ઘડીઓને ભેગી કરતા તે કાગળની કાપલી પોતાની મેળે એક ગોલાકાર ફૂલનો આકાર લેશે. પ્રકૃતિ એક ગોલાકાર બિલ્લા જેવી દેખાશે. બધી જ ઘડીને સરખી રીતે દબાવો. આ પ્રકૃતિ એક સર્પાકાર દાદરાની જેમ ઉપર આવશે. હવે કાગળને ખોલો અને મધ્ય રેખા તરફ વાળો. મધ્ય રેખા બાજુ કાપો જેથી બે એક સરખા અડધિયા મળે. એક અડધા ભાગને લો અને તેની પાટલીઓ ભેગી કરતા એક સરસ વર્તુળ બનશે. એક લીલી સ્કેચપેનથી વર્તુળની એક આખી બાજુને રંગ લગાવો.
કાગળને ખોલતા આપણે જોશું કે વર્તુળનું ક્ષેત્રફળ પટ્ટી કરતાં અડધું છે.